કેમ છો બધા? Welcome છે નવા વ્લોગમાં.
ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે આપણે જો સન્ડે થઈ ગયો છે અને સવારના 8:30 જેવો ટાઈમ છે અને અત્યારે ટેમ્પરેચર આજે છે 23 ડિગ્રી જેવું છે. ગઈકાલે વરસાદ પડેલો થોડો ઘણો અને મસ્ત સની વેધર ને 23 ડિગ્રી જેવું ટેમ્પરેચર રહેવાના છે. અને આજના વ્લોગમાં આપણે તમને લઈ જવાના છીએ એક જબરજસ્ત જગ્યાએ કે દુનિયાનો છે ને સૌથી લાંબામાં લાંબો મીઠા પાણીનો બીચ. આવો જો તમે ક્યાંય સાંભળેલો હોય અને જોયેલો હોય તો કોમેન્ટમાં બતાવો કે એનું નામ શું છે. આજે આપણે એનું નામ છે Wasaga Beach. એ વસાગા બીચમાં તમને આજે આપણે લઈ જવાના છીએ અને બતાવશું કે અહીં કેટલી કેટલી એક્ટિવિટીઝ છે. 14 કિલોમીટર લાંબો છે ને આ બીચ છે, લાંબામાં લાંબો બીચ છે અને મોટામાં મોટો બીચ નથી કહેતા પણ લોંગેસ્ટ બીચ મીઠા પાણી. અને તળાવ છે લેક હ્યુરોન કરીને છે, એના પાર્ટમાં એક જોર્જિયન બે કરીને છે. બે હોય ને, બે એટલે જોર્જિયનની ખાડી, તો એ છે એનું પાણી છે એમાંથી આ બીચ છે એ વ્હાઇટ સેન્ડ વાળો બીચ બનેલો છે. ઘણા બધા પિકનિક એરિયાઝ છે, ઘણી બધી એક્ટિવિટીઝ છે. અહીંયાથી 125 કિલોમીટરનો રસ્તો છે અને ટોટલ છે અહીંયાથી 1.5 કલાકનો રસ્તો અમારા મિડ ટાઉન ટોરોન્ટોથી થાય છે. તો એ રીતનું છે. અને આપણે છે નવા ગેસ્ટને બી ઇન્ટ્રોડ્યુસ કરવાના છીએ આ બ્લોગમાં. બે મારા મિત્રો છે, દીપ અને ચિરાગ. આ બંને ભાઈઓ છે જામનગરથી. આ કેનેડામાં તમે વિચારતા હશો કે લોકો વિચારતા હોય કે કેટલી મોટી દુનિયા છે, પણ મારું એવું કહેવું છે કે આ દુનિયા કેટલી નાની છે કે આ બંને જણા જામનગરથી છે, બંને ભાઈથી.
જામનગરમાં.
અને દીપ છે એ 11-12 સાયન્સમાં મારી સાથે ભણતો સ્કૂલમાં. અમે બે એક સ્કૂલમાં ગયેલા છીએ. તો એ મારો મિત્ર છે, આજે 15 વર્ષથી અમે ઓળખીએ છીએ એકબીજાને. તો અને અમે અહીંયા મોન્ટ્રિયલ હું ભણતો હતો ત્યારે દીપ ત્યાં આવેલો એક વર્ષ પછી, અને ત્યારથી અમે સાથે છીએ. તો કેનેડામાં બી 5 વર્ષ અમને સાથે થઈ ગયા ને તો 15 વર્ષથી હવે સારા એવા ફ્રેન્ડ છે, તો આપણે સાથે જવાના છીએ આજે અને બહુ મજા આવશે. ચિરાગ છે એ બી હું એને 2-3 વર્ષથી ઓળખું છું આરામથી. તો દીપનો ભાઈ જ છે, તો આપણે ઘણી જગ્યાએ છે વાત થતી હોય, પ્લસ બધા જ પ્રોગ્રામમાં ચિરાગ હોય છે એમ. તો આજે તમને આખો બ્લોગ છે, મિત્રના ગ્રુપવાળો બ્લોગ છે એ જોવા મળશે.
આપણે પહોંચી ગયા છીએ ને રાહ જોઈ છીએ. હવે આ બંને મિત્રો છે એ નીચે આવે છે. હા, તો મિત્રો, આપણે જો હાઈવે ઉપર ચડી ગયા છીએ, આપણા બે મિત્રોને પિકઅપ કરી લીધા છે અને જો અહીંયાથી 1 કલાક ને 15 મિનિટનો ટાઈમ છે. હવે એ ટોટલ જે 110 કિલોમીટરનો રસ્તો છે. તો આપણે હવે વચ્ચે વચ્ચે ક્યાંક છે ચા તો ક્યાં ગોતશું, અહીંયા કોફી ગોતવાની થશે. તો આપણે પછી આપણે ઊભી રાખીને આપણે તમને અપડેટ. આપણા મિત્રો છે એ બધા સાથે છે, તો આજે ગ્રુપ ટ્રીપમાં બહુ મજા આવી જવાની છે. એક બે લોકોને આપણે અપડેટ બી આપશું કે જો અમે અહીંયા આવ્યા છીએ, કે જે લોકો અમારા ભેગા નથી આવ્યા, તો બહુ મજા આવશે, ઇન્ટરેસ્ટિંગ રહેશે આમાં. તો મિત્રો, આપણે જો અહીંયા આજુબાજુમાં તમને દેખાતું હશે આ બધું, અહીંયા પાછળ આપણે હાઈવે છે અને ઓન રાઉટ નામનું છે આ, કે જ્યાં આપણે બધી કાર છે આવતી હોય અહીંયા પેટ્રોલ ને બધી વસ્તુ પુરાવી લે અને ખાવા પીવાની બી વસ્તુ છે. અહીંયા જો આપણી પાછળ કેવી કાર છે, દરવાજા વગરની જીપ છે ને, તો એ રીતનું છે. અને જો અહીંયા બધા મિત્રો આપણા ઊભા છે, ઓન રાઉટ નામની આ જગ્યા છે, આની અંદર આપણે જાશું. અહીંયા ટીમ હોર્ટન્સ છે, કોફીની શોપ છે, પછી સ્ટારબક્સ દેખાય છે આપણે અહીંયા, આ સ્ટારબક્સ. અને આ પેટ્રો કેનેડા છે, એ પેટ્રો કેનેડા પેટ્રોલ પંપ છે. તો એ રીતનું છે. તો ચાલો આપણે આજે તમને બતાવીએ કે કઈ રીતની આપણી જર્ની રહે છે. હજી 55-60 કિલોમીટર જેવી બાકી છે અહીંયાથી. I think 55 kilometre જેવું બાકી છે. તો ઓન એન એવરેજ 45 મિનિટ જેવો ટાઈમ થશે Wasaga Beach પહોંચતા. તો ચાલો આપણે આપણી ગરમ ગરમ કોફીઓ છે, આપણી ગરમ ગરમ કોફીઓ એ પી લઈએ, થોડો આરામ કરીએ. જબરજસ્ત ઠંડી હવા ચાલે છે અત્યારે, તો આપણે એવું કરશું. શું કેવું ચિરાગભાઈ?
જોરદાર જોરદાર. હાલો, ઉત્તમભાઈ અમને લઈને આવ્યા છે તો અમે રખડીએ છે.
આ વ્લોગમાં છે જો આ લોકોને લઈને આવ્યા છીએ આપણે. તો ચિરાગભાઈ અત્યારે આનંદ લઈ રહ્યા છે ટ્રીપનો, તો આપણે જોઈએ છે. ચાલો, જો અહીંયા આપણે બધા જેમ ઇન્ડિયામાં હોય ને એમ બધા અહીંયા ખાવા પીવાના સ્ટોર છે, તો બસ સ્ટેન્ડ જેવું છે.
ટીમ હોર્ટન્સ છે, બીજા બી સ્ટોર છે. તો એ રીતનું છે. તો આપણે હવે કોફી ઓર્ડર કરી લે. અહીંયા જો ત્રણ ઓપ્શન છે આપણી પાસે. આપણે ટીમ હોર્ટન્સ, આ બર્ગર વાળું છે, પોપાઈમાં ચિકન મળે છે, ટીમ હોર્ટન્સમાં. ચાલો મિત્રો, તો આપણે પાછા હાઈવે ઉપર ચડી ગયા છીએ. બરાબર છે. તો હવે મિત્રો આપણે 37 મિનિટ બાકી છે અને 40 કિલોમીટર છે બાકી. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બીજું તો આપણે શું પૈસા તો માંગતા નથી, એટલે થોડું ઘણું સબસ્ક્રાઈબ કરી દો તો અમને શું છે કે મોટિવેશન મળે, સપોર્ટ મળે અને આપણે આગળ આગળ વધતા જઈએ અને તમને આખી દુનિયા બતાવી શકીએ આપણે. જેટલું તમે વધારે સબસ્ક્રાઈબ કરો એટલી વધારે જગ્યા આપણે તમને લઈ જઈ શકીએ. એના જેવું છે.
આ શું છે? વસાગા બીચ નો પાણીની ટાંકી.
પાણીનો ટાંકો છે આ.
પાણીની ટાંકી.
તો મિત્રો આપણે જો પહોંચી ગયા છીએ Wasaga Beach. અહીંયા આપણે પાર્કિંગમાં આપણે બધું પાર્ક કરી નાખ્યું છે. અહીંયા પાછળ વોલમાર્ટ છે, તો વોલમાર્ટમાં અહીંયા આટલું મોટું પાર્કિંગ તમને દેખાતું હશે, એ પાર્કિંગ છે. તો અહીંયા આપણે ફ્રીમાં પાર્કિંગ થઈ જાય. અહીંયાથી 2 મિનિટનો રસ્તો છે Wasaga Beach માટેનો, તો અહીંયાથી આરામથી વયા જશું. આ જો ફન ફેર વસાગા બીચનો, અને સામે આપણે તમને દેખાતો હશે બીચ જેવું છે. તો અત્યારે છે ને ગરમી એટલી બધી લાગતી નથી, કારણ કે 23 ડિગ્રી જેવું ટેમ્પરેચર છે અને ઠંડો ઠંડો પવન છે, દરિયો અહીંયા જ છે. અને આ બધી પાછળ તમને દેખાતું હશે બધી રાઇડ્સ અને બધું ફન ફેરનું છે. અહીંયા જો આપણે કેટલા બધા અલગ અલગ ફન ફેર છે. અમે વોલીબોલ લઈ લીધો છે ચિરાગે, તો વોલીબોલ રમશું થોડો ઘણો, જોઈએ છે આગળ આગળ. પણ નજારો જો તમે આગળ આગળ આવે છે, આપણે બર્ડ્સ બધા છે અલગ અલગ અહીંયા પડેલા છે. નજારો જો તમે ઠેઠ આમ છેલ્લે સુધી છે અને આમ બાજુ વાં સુધી છે. અત્યારે આ બીચનું કામ ચાલે છે. તો જો અહીંયા વ્હાઇટ સેન્ડ બીચ છે ને બનાવવાના છે પ્રોપર. ત્યાં છે બધું રોડ કન્સ્ટ્રક્શન થઈ ગયું છે અને આખો વ્હાઇટ બીચ છે અત્યારે બનાવે છે.
અહીંયા પાછળ જો આપણા માટે સેટ કરે છે, એ સેટ છે. અહીંયા બધા જો સન ટેનિંગ કરતા હોય આરામથી, છત્રી ને ટેન્ટ ને બધી વસ્તુ લઈને આવે, અહીંયા બધું ખાવાનું લઈને આવે, ઇન્ડિયાની જેમ પિકનિક કરતા હોય, સન ટેનિંગ કરતા હોય, રિલેક્સેશન કરતા હોય અને બધા બેઠા છે. તો એ રીતનું છે. અને બાકી તમે આમ દેખાતું હશે કે જેમ જેમ ત્યાં સુધી જાઓ ત્યાં સુધી તમને બધું બ્લુ વોટર દેખાય. તો આપણે છે ને શૂઝ બૂઝ બધું કાઢી નાખ્યું છે અને વોલીબોલથી રમવાનું ચાલુ કરશું. અને યાર, આ માટીમાં યાર એટલી મજા આવે છે ને, પગ એકદમ મોકરા કરીને આમ પાણીમાં જવાની મજા જ અલગ છે યાર. વોલીબોલ રમવા માંડ્યા છે ભાઈ, જો તમે ખાલી જો ચિરાગભાઈ વોલીબોલ રમીને એન્જોય કરે છે અહીંયા.
ચાલો ઉત્તમભાઈ, આવી જાઓ, આવી જાઓ.
આપણે થોડાક અઠિયા મારવાનું કહે છે ચિરાગ જો આમાં, તો આપણે અઠિયા થોડાક મારી દઈએ, એમાં શું છે હવે. આ જો આપણે શ્રાવણ માસની શિવલિંગ બને છે, અહીંયા એક બીજું નાનું હાર્ટ બને છે, અહીંયા આપણે મોટું હાર્ટ બનાવ્યું છે. તો હવે આપણે આમાં ફોટોગ્રાફીનો પ્લાન છે. મજા લઈએ.
જો આ નાવા વાળા લોકો નાવામાં પડી ગયા છે.
અહીંયા જો આ પક્ષી છે ને, કોકના વેફર પડીકા રાખ્યા છે, એમાં ચાંચ મારીને તોડી નાખ્યું અને જો તમે ખાવા માંડ્યું છે. આમાં ઓલા લોકો જો બીજું બગલું આવ્યું.
છાંચ મારીને વેફર ખાવા માંડ્યો. બીજું
આમાં કોક ઓલા લોકો આવે ને, ઓલા લોકો આવે ને, એ જો એને રાળ નાખી નાખીને બધાને બોલાવી નાખ્યા.
એ ત્રીજું આવ્યું, એ ચોથું આવ્યું,
હમલો થઈ ગયો હો, વેફર ઉપર હમલો થઈ ગયો, જોવો તમે.
એ ખેંચી લીધું. બધા આવી, ઓહો,
એ લોકોને જો ને ખાવાનું હોય ને સંદેશ હોય છે આવો, ચાંચમાં બોલા બધાને બોલાવી.
બધા આવી ગયા, બધા
ઓ તમે જોવો આ ખાલી અહીંયા બીજું તોડી નાખશે મને લાગે છે, જો તો ખરી. ઓ વેફર આખું ખેંચીને લઈ ગયા,
પતાવી દીધું, પતાવી દીધું.
જબરું થઈ ગયું.
એટલે જો બીચ ઉપર કેનેડામાં તમે આવો ને તો પક્ષીઓના,
જો બીજું લઈ લીધું, બીજું ગ્રીન કલર નું લઈ લીધું. બે લઈ લીધા. ઓ જો હમલો થઈ ગયો ખાવા ઉપર હો.
ઓહો, બીજું
તમારે બીજું લઈ લીધું, એ તો કઉ છું. ઓ જો ખાલી કરી નાખ્યું વેફર નું આખું પડીકું ખાઈ ગયા બધા. બધું ખુલ્લું મૂકીને વયા ગયા. બે હાવ સાફ કરી નાખ્યું. જો અહીં નીચે પડ્યું દેખાત, ખબર નથી પડતી કે અહીંયા નીચે વેફર ઢોળી હતી. હાવ સાફ કરી ગયા. જો ઓલું ગ્રીન ક્યાં છે લઈ ગયા. એ લોકોને જમવાનું થઈ ગયું બપોર.
નવું.
હવે જો અહીંયા નજીકમાં પાણી પીવા પહોંચી ગયા છે.
તો મિત્રો હવે જો બપોરના 1:30 વાગ્યા છે ને હવે બધી એક્ટિવિટી કરીને થાક્યા છીએ. તો અહીંયા આપણે જો બધું ચાલે છે જમવાનું, આપણે લઈ આવ્યા છીએ મસ્ત. તો આપણે હવે ચાલુ કરશું જમવાનું થોડુંક. આપણે હવે જમીને પછી આપણે અપડેટ કરીએ તમને બ્લોગમાં વસાગા બીચમાં બીજું શું કરીએ. I think ઓલી બાજુ છે, ઓલી બાજુ ત્યાં બોર્ડ વોક આગળ છે અને ઘણું બધું હાઇકિંગ ને એવું બધું થઈ શકે એમ છે. કેટલો ટાઈમ છે એના ઉપર જોઈને જોઈએ છે કેટલું આપણે આગળ જઈ શકીએ છીએ. બાકી અત્યારે હવે અહીંયા જબરજસ્ત ઠંડો પવન ચાલે છે અને નજારો જ નજારો છે. તો આપણે હવે આનો આનંદ ઉઠાવીએ આપણે આનો. તો મિત્રો હવે છે ને 2:15 થઈ ગયા છે અને અમે અમારું જમવાનું પતી ગયું, આરામ કરી લીધો અને હવે આપણે આરામથી છે ને બોર્ડ વોક કરવા માટે જઈએ છીએ. જો આપણે હવે બોર્ડ વોક આવી ગયું છે, તો બોર્ડ વોકમાં આગળ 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 ઘણું બધું છે, 4-5 કિલોમીટર. લોકો જો પતંગ ચગાવે છે, દેખાય.
ભાઈબંધ કેવા છે, હાર્લી ડેવિડસન લઈને આંટા મારે છે. આઈસ્ક્રીમની શોપ પર આવી ગયા છે આપણે.
આમાં વધારે ઓગળી
આપણા બડીએ ડબલ સ્કૂપ કરાવીને જો
વજન.
મોટો આઈસ્ક્રીમ છે આ 350 રૂપિયાનો અને આ છે 250નો.
આઈસ્ક્રીમ ખાવું છે? માંડ્યું ઢોરાવા ચિરાગ.
હા, જોજો આપણે
ફનફેર ચાલુ થઈ ગયો છે, ચકડા મારવા માંડ્યા છે. આ સામે જો તમને અહીંયા ડોક ઉપરથી આ બધી વસ્તુ રેન્ટલ ઉપર મળી જાય જેટસ્કી. ત્યાંથી તમને અહીંયા છે બે બાજુથી તમને પેલા બતાવી હતી જેટસ્કી. લોકો જેટસ્કી કરતા હોય. અહીંયા પ્રાઇવેટ વાળી જેટસ્કી લાગે છે, લોકોની યોટ ને બોટ્સ ને એ બધું
રસ્તામાં જોઈ છે ને, લોકો અહીં લઈને આવે.
જો જાય.
આપણે હાથે ફેરવવાનું હો, કોઈ આવે નહીં આપણે હાથે.
સામે જો આ બધા છે ને એ પ્રોબેબલી એરબીએનબી રેન્ટલ વાળા છે. એ લોકો અહીંયા ટુરિસ્ટ આવે એ લોકો માટે. અમુક અમુક પોતપોતાના ઘર બી હોય, જે વર્ષોથી અહીંયા હોય તો એ બી રહેતા હોય. આપણે જો પહોંચી ગયા છીએ વોલમાર્ટ પાછા. હવે શું કરશું એ સમજાતું નથી.
તમે કોમેન્ટમાં જણાવો.
કોમેન્ટમાં થોડુંક કયો તમે, લાઈવ તો નથી આ વીડિયો, પણ તમે કયો અમારે શું કરવું જોઈતું હતું તો ખબર પડે. તો મિત્રો, આપણે છે ને આપણા બંને મિત્રો દીપ અને ચિરાગને ડ્રોપ ઓફ કરી દીધા છે એના ઘરે વેસ્ટ મોલ, અહીંયા ઇટોબિકો એરિયામાં એ લોકો રહે છે. તો ત્યાંથી હવે આપણે ઘરે જઈશું. આપણે અહીંયાથી 26 કિલોમીટર થાય છે ઘર. અને હવે વીડિયો અને વ્લોગને ખતમ કરીએ અહીંયા જ. આજનો વ્લોગ તમને Wasaga Beach છે, વર્લ્ડનો લોંગેસ્ટ ફ્રેશ વોટર એટલે કે મીઠા પાણીનો બીચ છે, એ તમને કેવો લાગ્યો અને તમને કાંઈ બી સજેશન હોય તો એ સજેશન બી અમને આપો કે શું આમાં ઇમ્પ્રુવમેન્ટ લઈ આવી શકીએ છીએ. બાકી તમે આ વિડીયોને લાઈક કરો, 10 જણા સાથે શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અગર તમે ન કરી હોય તો. બાકી નેક્સ્ટ વ્લોગમાં તમને મળીએ. આવજો.